નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ઝવેરચંદ મેઘાણીની એક શૌર્ય રસથી ભરપૂર ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે દીકરો. વાર્તાની શરૂઆત ચલાળાના ગામના ચોરા પર ડાયરો ભરાયો છે ત્યારથી થાય છે. તમામ કાઠીઓની નજર ગુંદાળાના વૃદ્ધ કાઠી આપા દેવાત પર છે. બધા જ આપા દેવાતને રીઝવવા કાંઈ ને કાંઈ ભેટ લાવેલા છે. આપા દેવાતની આંખ કરડી થાય એ વાતનો તમામને ફફડાટ છે. કહેવાય છે કે જે આપા દેવાતનો દુશ્મન બને તેનું ગામડું ત્રણ દિવસમાં ભાંગે છે અને એટલે એટલે જ આપા દેવાતને મહેબાર મહેરબાન કરવા સૌ કોઈ મથે છે. પરંતુ ડાયરાથી દૂર એક આધેડ અવસ્થાનો મર્દ બેઠેલો છે. તેના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલા કાઠીને તે પૂછે છે, કાઠીઓમાં આ કઢી ચઢ્ઢાપણું ક્યારથી પેઠું ભાઈ, જેની આટલી બધી ભાટાઈ કરવી પડે? એવો માધાતા કોણ છે? આ આપા દેવાત? કાઠીએ જવાબ આપ્યો, ચૂપ ભાઈ ચૂપ. આપા દેવાત તું હજી છોકરું, આપા લાખા તું હજુ છોકરું છો. તારું લાખા પાદર હજી આપા દેવાતના ઘોડાના ડાબલા હેઠળ પડ્યું નથી લાગતું. નીકર તુંય આપા દેવાતને તારી તળીની કેરીયું દેવા દોડ્યો જાત. આપા લાખા બોલ્યો, હું આપા દેવાતથી બીતો નથી. કાઠીના દીકરા તો સૌ સરખા, કોણ રાંક અને કોણ રાણા? આવી રજવાડી ભાઠાઈ મારાથી તો ખમાતી નથી. બંનેની વાત આપા દેવાતના કાને પડી. તેણે ત્રાંબા જેવી રાતી આંખ ઠેરવી પૂછ્યું, ઈ કોણ મૂછાળો બેઠો બેઠો બોલે છે? આપા દેવાત આદમીએ ડર્યા વગર જવાબ આપ્યો, હું લાખાવાળો. કાઠીના દીકરા તો સૌ સરખા, આમ રજવાડી ભાટાઈ ન કરવી જોઈએ. આપા દેવાત બોલ્યા, તો લાખાવાળા, હવે લાખા પાદર ફરતે ગઢ બંધાવજે. લાખાવાળો બોલ્યો, તું તારે ચડી આવજે આપા દેવાત, હું તારી મહેમાન ગતિ કરીશ. આપા દેવાતે હથેળીમાં લીધેલો કસુંબો જમીન પર ઢોળી નાખ્યો અને કહ્યું, લાખા પાદર જ્યાં સુધી ભાંગું નહીં ત્યાં સુધી કસુંબો હરામ. લાખાવાળાએ લાખા પાદર આવીને પોતાના ભાઈઓને ખબર દીધા કે આપા દેવાત સાથે દુશ્મની કરી છે. તેના ભાઈઓ પણ થથર્યા. હવે આપો દેવાત ગમે ત્યારે ચડી આવશે એમ હતું. ઘણા દિવસો રાહ જોઈ પણ આપા દેવાત આવતો નથી. એક દિવસ લાખાવાળાને બહાર ગામ જવાનું થયું અને રોકાવું પડે એમ હતું. આ દિવસે આપા દેવાત લાખા પાદર પર ચડી આવે છે.
આખા ગામને ગમરોળે છે. લાખાવાળાની ડેલી પાસે આવીને કહે છે, બારો નીકળ, બારો નીકળ, તેદી કે મોઢે બકી ગયો તો? ઓરડામાં ઊભેલી લાખાવાળાની સ્ત્રીથી સ્ત્રી થરથરતી હતી. તેણે જવાબ દીધો, આપા દેવાત, કાઠી ઘરે હોત તો નદીને સામે કાંઠે તને લેવા આવત, સંતાત નહીં. લાખાવાળાના ઘરમાં ઓસરીની થાંભલી પર ટેકો દઈ લાખાવાળાની પંદર વર્ષની દીકરી હીરબાઈ ઊભી હતી. હીરબાઈ કાઠીની દીકરી, હાંકલા પડકારા અને લોહીવાળી તલવારોથી ડરે નહીં. આપા દેવાતે જોયું, ફળીમાં કન્યા ઊભી હતી ત્યાં એક વસેરો બાંધેલો હતો. આ વસેરો લઈ જઈ લાખાવાળાને નીચા બતાવવા માટે પોતાના હાથમાં ભાલો હતો તે ઓસરીને ટેકે મૂક્યો. નીચા નમી વસેરો છોડવા લાગ્યા. બરડો દીકરી હીરબાઈ સામે હતો અને ભાલો પણ હતો, હીરબાઈની નજીક હતો. નિર્જન ફળિયું હતું. હીરબાઈએ પળમાં વિચાર કરી ભાલો પકડ્યો અને આપા દેવાતના પહોળા બરડામાં ભાલો ભાલાનો ઘા મૂક્યો. ભચ દેતો આપા દેવાતના શરીરને સોંસરવો ભાલો નીકળી ગયો. હીરબાઈ નીચે ઉતરી, આપા દેવાતની તરવાલ કાઢી, આપા દેવાતના ટુકડા કર્યા. તેની માને બોલાવી ટુકડા પછેડીમાં બાંધી ઓરડામાં મૂકી દીધા. ધીમે ધીમે આપા દેવાતની આખી ફોજ ગામમાંથી નીકળી ગઈ. દીકરીએ લાખાવાળાને સંદેશ મોકલ્યો કે હવે કશે ન જાય, લાખા પાદર આવી મોઢે થાય. લાખા પાદર ઘરે લાખાવાળો ઘરે આવે છે અને આપા દેવાત સાથે રણે ચડવા જવાનું કહે છે. ત્યારે દીકરી બોલે છે, બાપુ, તમારે જવું હોય તો જાઓ, પણ કટક કોરું નથી ગયું, એકને મેં અહીં રાખ્યો છે. હીરબાઈ પછેડી છોડી અને પછેડીમાં બાંધેલી મૃતને મૃત આદમીને બતાવે છે. લાખાવાળો જોવે છે તો અચંબા પામી જાય છે કે આ તો આપો દેવાત હતો. લાખાવાળાનું હૈયું હરખ અને ગર્વથી ફાટવા લાગ્યું. તેણે દીકરીને માથા ઉપર હાથ મૂકી કહ્યું, દુનિયા ભલે કહે લાખાવાળાને દીકરી છે, પણ તું તો મારો દીકરો છો. તો મિત્રો, અહીં વાર્તા પૂરી થાય છે. વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવી જ વાર્તા સાથે. ત્યાં સુધી આપ સર્વ આપની કાળજી રાખજો. ધન્યવાદ.